પલસાણા તાલુકાના બગુમરા ગામની હદમાં સગીરાને ગળે ફાંસો તથા ગળા ઉપર ગંભીર ઈજા કરી હત્યાની કોશિશ અંગેના બનેલ ગુનાનો ભેદ ગણતરીના કલાકમાં ઉકેલી સંડોવાયેલ તમામ આરોપીઓને દબોચી લેતી સુરત જિલ્લા પોલીસ.
પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બગુમરા ગામે બગુમરા ગામના રેલવે ફાટક પાસે એક અજાણી સગીરા ઉમ્ર વર્ષ 16થી 18 વર્ષની ગળે ફાંસો આપેલ અને ગળાના ભાગે ગંભીર ઈજા થયેલ હાલતમાં બેભાન હાલતમાં 108 મારફતે સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર માટે દાખલ કરવામાં આવેલ હતી, જેની જાણ સુરત જિલ્લા પોલીસને થતાં બનાવના અનુસંધાને ત્વરિત કાર્યવાહી હાથ ધરાઈ હતી. નાયબ પોલીસ મહાનિરીક્ષકની સુરત ગ્રામની સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ નાયબ પોલીસ અધિક્ષક બારડોલી ડિવિઝનના સુપરવિઝન હેઠળ તાત્કાલિક ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ સ્થાનિક પલસાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની પલસાણા પોલીસ સ્ટેશનની ટીમ તેમજ જિલ્લા એલસીબી ટીમો લગાવી આ સગીરાની ઓળખ અને ગુનાની સંપૂર્ણ જાણકારી અંગે તપાસ કરવામાં આવી હતી. તપાસ કરાવતા આ ભોગ બનનાર સગીરા ઉમ્ર 16નું નામ તે લખનૌ, ઉત્તર પ્રદેશની હોવાનું જાણવા મળેલ. આ સગીરા જ 4 માસ પહેલા ટ્રેનમાં ઉત્તર પ્રદેશ ગોરખપુર સ્ટેશન ખાતે આરોપી ચંદન શાહુને મળેલ અને બંને પોતાના નંબરો અને સોશિયલ મીડિયાના અકાઉન્ટ એકબીજાને આપેલા અને સંપર્ક શરૂ થયેલા અને બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયેલ. ત્યારબાદ બંને સોશિયલ મીડિયા અને ફોન કોલથી સંપર્કમાં અને આરોપી અહીં તાતિયાથે ખાતે કાપડની કંપનીમાં નોકરી કરતો હતો, જેથી આ કામની ભોગનાર સગીરા 20 ફરવરી 2025ના રોજ આરોપીને મળવા સારું એકલી જ લખનૌથી ઉધના રેલવે સ્ટેશન આવેલી અને તેને લેવા આરોપી ચંદનના મિત્ર બિટ્ટુ પાસવાન ગયેલ અને તેના રૂમ પર લઈ ગયેલ. ત્યારબાદ આરોપી ચંદન શાહુ ત્યાં આવેલ અને ભોગ બનનાર સગીરાને પૂછેલ કે તું કેમ આવી, તો ભોગ બનનારે તેની સાથે રહેવા જણાવતા ચંદન ના પાડેલી અને ત્યારબાદ આરોપી ચંદન અને તેના મિત્રો દ્વારા સગીરાને જાનથી મારી નાખવાને ઈરાદે બગુમરા ગામ અવારનું જગ્યા લઈ ગયેલ અને ત્યાં સગીરા ગળાથી ભોગ બનનાર ઈજા કરી મારી નાખવાનો પ્રયત્ન કર્યો હતો. અર્ધ બેભાન હાલતમાં બગુમરા ફાટકે આવતા ગેટ કીપર લોહી લુહાન હાલતમાં જોઈ જતા રસ્તે જતા બે રાહીદરોની મદદથી 108 એમ્બ્યુલન્સ બોલાવી સારવાર માટે હોસ્પિટલ પહોંચાડી જિલ્લા પોલીસને જાણ કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ ભેદ ઉકેલી ભોગ બનનારના પરિવારનો સંપર્ક કરી હાલમાં આ ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીને ભોગ બનનારના પરિવારનો સંપર્ક થઈ ગયેલ છે. હાલમાં આ ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓ ચંદન શાહુ, બિટ્ટુ પાસવાન અને અખિલેશ પાસવાન તથા એક કાયદાનું સંઘર્ષમાં આવેલ કિશોરીને હસ્તગ્રહ આપવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
30મી ફેબ્રુઆરીના વહેલી સવારે 3 વાગ્યાના અરસામાં અહીં પલસાણા પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલ હતી, જે અનુસંધાને બગુમરા ગામની રેલવે ફાટક પાસે એક અજાણી અંદાજે 16થી 18 વર્ષની છોકરીને ગળે ફાંસો લગાવેલ અને ગળાના ભાગે ગંભીર ઈજા થયેલ હાલતમાં 108 મારફતે સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરાવવાની જે હકીકત મળતા તાત્કાલિક ધોરણે પલસાણા પોલીસ સ્ટેશનની ટીમ હોસ્પિટલની વિઝિટ કરતા એ છોકરીને ગળે મફલર ટાઈટ બાંધેલ હતું અને ગળાના ભાગે કોઈ ધારદાર વસ્તુથી બે મોટા અને ઊંડા ચેકા મારેલ હોવાનું જણાઈ આવેલ. રેલવે ફાટકના ગેટકીપર ધીરેન્દ્ર યાદવ તેમજ 108ના કર્મચારી સુનિલભાઈની પૂછપરછ કરતા એ છોકરીને ગળાના ભાગે મફલર બાંધેલાની અને ઈજાની જે હકીકત જણાવતા આ રેલવે ફાટક પર કામ કરનાર ધીરેન્દ્ર યાદવે જાણ કરેલ હતી. છોકરીની ટ્રીટમેન્ટ કરાવતા હાલ એ સ્વસ્થ છે અને એના ઉપર પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ પણ પ્રકારની બળજબરી કે કોઈ બીજો કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી તેવું ડૉક્ટરો દ્વારા જણાવવામાં આવેલ છે. તેમ છતાં પોલીસ દ્વારા ડિટેલમાં મેડિકલ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. ગઈકાલે છોકરીની સારવાર થઈ ગયેલ છે અને હાલ પણ એ સારવાર હેઠળ છે, પણ બોલી શકતી નથી અને એના પરિવારજનો ઇશારાથી અને મોબાઈલના માધ્યમથી એની પાસેથી વિગતો લેતા એ છોકરી ઉત્તર પ્રદેશની રહેવાસી છે. એના પરિવારજનો દૂર રહેતા હોય, આવવામાં હજી પણ એમને વધારે સમય લાગી જાય તેવું હોય, સરકાર તરફે આ બનાવ અંગે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં હત્યાની કોશિશ અંગેનું જૂની આઈપીસી 307 મુજબ અને ભારતીય ન્યાય સંહિતાની કલમ 109(1) જે થાય છે એ 62(1)(a) 3(5) મુજબ તથા જાનથી મારી નાખવાની જે ધમકી અને કોશિશ છે એની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની તપાસ પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર કરી રહેલા છે. આ બનાવ ખૂબ જ ગંભીર અને સંવેદનશીલ જણાતા રાતોરાત પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમોએ આ બાબતે ખરેખર છોકરી કોણ છે, બનાવ કઈ રીતે બન્યો, અહીં કઈ રીતે આવી, ક્યાં રહે છે, આ તમામ વિગતો મેળવવાની કોશિશ કરેલ હતી. જે અનુસંધાને છોકરી ભાનમાં આવતા અને મોબાઈલના માધ્યમથી અને ઇશારાથી જણાવતા આ છોકરી ઉત્તર પ્રદેશની હોવાની માહિતી મળેલ. એના પરિવારજનો સાથે પણ છોકરીએ સંપર્ક કરાવેલ, એમના પણ સંપર્ક થઈ ગયેલા અને એ છોકરી 4 માસ પહેલાં ઉત્તર પ્રદેશ ગોરખપુર સ્ટેશન ખાતે એક ચંદન સાહુ નામનો વ્યક્તિ, જે હાલ અહીં તાતીથૈયામાં રહે છે અને છૂટક ટેક્સટાઇલમાં મજૂરી કરે છે, એની સાથે એને બંનેને નંબરો પણ એક્સચેન્જ કરેલા, સોશિયલ મીડિયાના અકાઉન્ટ મારફતે પણ સંપર્કમાં રહેલા અને બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયેલ. ત્યારબાદ બંને સંપર્કમાં એકબીજા સાથે રહેતા હતા અને 19 તારીખના અરસામાં આ છોકરી એકલી જ લખનૌથી UDHNA_RELWE_STESAN ઉપર આવેલ હતી અને ચંદનના મિત્ર અખિલેશ અને બિંદુ પાસવાન તથા એક માઇનોર છોકરો, એ ત્રણેય ની સાથે ત્યાં એ ચંદન છોકરીને રાખેલા. છોકરી ચંદનની સાથે રહેતા અને એની સાથે જ લગ્ન કરવાની કે કોઈ અન્ય પ્રકારે એની સાથે જ રહેવાની જીદ કરતા આ ચંદને અખિલેશ અને બિટ્ટુ પાસવાનની સાથે મળી અને એક માઇનોર આમાં કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળક પણ સામેલ છે, એમની સાથે મળી અને છોકરીને 20મી તારીખના રાતના અરસામાં, અર્લી મોર્નિંગના અરસામાં કે 19 તારીખના રાતના અરસામાં એના ગળા ઉપર મફલરથી કડક રીતે બાંધ્યા બાદ ચપ્પુથી કે કોઈ ધારદાર હથિયારથી બે ધાર ઊંડા ઘા કરેલ છે. બે એના લીસોટા પડેલા દેખાય છે. અને આમ આ બનાવ ખૂબ જ ગંભીર લાગતા તાત્કાલિક ધોરણે પોલીસે ચંદન ભૂપેન્દ્ર સાહુ, અખિલેશ દયાનંદ પાસવાન, બિટ્ટુ અનિલ પાસવાન, આ ત્રણે ત્રણ અહીં તાતીથૈયામાં મજૂરી કામ કરે છે અને મૂળ ફાગ ગામ, ઔરંગાબાદ, બિહારના રહેવા.